નમસ્કાર, ભારત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દેવગઢ બારિયા નગરપાલિકામાં પ્રમુખની ચૂંટણી સંપન્ન. દેવગઢ બારિયાના નગરપાલિકાની પ્રમુખની ચૂંટણીમાં ભાજપે સત્તા ગુમાવી. દેવગઢ બારિયા નગરપાલિકામાં પ્રમુખ પદે ભાજપના સસ્પેન્ડ સભ્ય નીલ સોનીની વરણી. દેવગઢ બારિયાના નગરપાલિકામાં હવે અપક્ષની સત્તા. અપક્ષ ઉમેદવાર નીલ સોનીને સોળ મત મળ્યા, જ્યારે પૂર્વ પ્રમુખ ધર્મેશ કલાલને આઠ મત મળ્યા. સત્તર ઓક્ટોબરે નીલ સોની તેમજ તેના સમર્થકોએ નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ કલાલ વિરુદ્ધ બળવો કરતા ભાજપે સસ્પેન્ડ કર્યા હતા. દેવગઢ બારિયાના નગરપાલિકામાં પ્રાંત અધિકારી અને ચીફ ઓફિસરના અધ્યક્ષસ્થાને ચૂંટણી યોજાઈ હતી. રિપોર્ટર ધર્મેશ પરમાર, દેવગઢ બારિયા.
આજ રોજ દેવગઢ બારિયા નગરપાલિકાની પ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં અમારી ટીમના સોળ સભ્યો, જે સોળે સોળ સભ્યોએ અમને વિશ્વાસ રાખી અને અમને નગરપાલિકાના પ્રમુખ તરીકે આગામી સુકાન સોંપ્યું છે, જવાબદારી સોંપી છે, તે બદલ આ સોળે સોળ સભ્યોનો પ્રથમ આભાર માનું છું. સાથે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી, ભૂપેન્દ્રભાઈ પટેલ તથા અમારા યુવાનોના હૃદય સમ્રાટ એવા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની જે ગુજરાત સરકાર ચાલે છે, એની સાથે અમે કદમથી કદમ મિલાવીને આગામી સમયમાં દેવગઢ બારિયાનો જેટલો વધુમાં વધુ વિકાસ થાય, દેવગઢ બારિયાનો અમારો સંકલ્પ છે કે ભાઈ દેવગઢ બારિયા જિલ્લો બને, આવી તમામ કામગીરી સરકાર સાથે રહી અને અમે આગામી સમયમાં કરીશું. દેવગઢ બારિયાનો વિકાસ એ જ અમારો સંકલ્પ છે. રાજકીય કોઈ દ્વેષભાવ વગર નગરપાલિકાના ચોવીસે ચોવીસ સભ્યો અમે સાથે મળી દેવગઢ બારિયાનો નગરનો વિકાસ કેવી રીતે થાય, જે ઘણા સમયથી અટકેલો છે, જે અમારો ટાવર છે, ટાવરના ડંકા ફરી ક્યારે ચાલુ થાય એ આગામી સમયમાં અમે ટૂંક જ સમયમાં શરૂ કરીને આગામી કામગીરી દેવગઢ બારિયાના નગરના વિકાસ માટે જ કરીશું. નીલ સોની, દેવગઢ બારિયા.
આજરોજ દેવગઢ નગરપાલિકા ખાતે પ્રમુખ પદની ચૂંટણી યોજાયેલ હતી. આ ચૂંટણીમાં ટોટલ ચોવીસે ચોવીસ સભ્યો હાજર હતા, એક પણ સભ્ય ગેરહાજર ન હતા. બે ઉમેદવારોએ ઉમેદવારી કરેલ હતી, નીલ સોની, ધર્મેશ ભરતભાઈ કલાલ. જે પૈકી ધર્મેશભાઈ ભરતભાઈ કલાલને ટોટલ આઠ સભ્યોનું સમર્થન મળેલ, જ્યારે નીલ સોનીને એમને સોળ સભ્યોનું સમર્થન મળેલ, જેથી નીલ સોનીને પ્રમુખ પદ તરીકે ચૂંટી કાઢવામાં આવેલ છે. આ સમગ્ર પ્રક્રિયા ખૂબ નિષ્પક્ષ રીતે, શાંતિપૂર્ણ રીતે દેવગઢ નગરપાલિકા ખાતે સંપન્ન કરવામાં.